વડનગરમાં પરંપરાગત મોઢ બ્રાહ્મણો દ્વારા રમાતી ઘેરની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડનગરમાં હોળીના તહેવારો ધામધૂમથી મનાવવામાં આવે છે, જેમાં ફાગણ સુદ ચૌદસ પૂર્ણિમા, ફાગણ વદ એકમના દિવસે ધૂળેટી અને ભવ્ય સાંસ્કૃતિક જેવા ભવાઈ, ઘડારસ જેવા કાર્યક્રમો યોજાશે. ઉત્તર ગુજરાતમાં આવેલું મહેસાણા જિલ્લાનું વડનગર ગામમાં ફાગણ સુદ ચૌદસ એટલે ધેરૈયા ચૌદસ તરીકે મનાવવામાં આવે છે. આ ધેરૈયાની વર્ષો જૂની પરંપરા ચાલી આવે છે. લગભગ સાતસો વર્ષ નહીં એનાથી વધારે વર્ષ થયા છે અને આ મોઢ બ્રાહ્મણો દ્વારા આ ઘરે રમવામાં આવે છે અને વડનગરના દરેક જ્ઞાતિના લોકો આ ઘેરને આનંદ ઉલ્લાસથી દાંડિયા સાથે રમે છે. નવા જન્મેલા બાળકો તથા નવલગ્ન થયેલ યુવાનો આ ઘેર રમે છે. આ ઘેર મોઢવાડાના ચાચરે ચાર વાગ્યે રમ્યા છે અને ત્યાર પછી લોકો ભેગા થઈને દાંડિયા સાથે લઈને કાપડ બજારમાં રમે છે અને લોકોને આનંદભેર, ઉલ્લાસભેર અને ધાર્મિક તથા આધ્યાત્મિક યોગી ક્રિયાથી ઘેર રમનારા ઘેરૈયાઓને આત્મિક ઉર્જા વધે છે અને લોકો આધ્યાત્મિક તરફ જવાના રસ્તા પર જઈ રહ્યા હોય તેવું દેખાઈ રહે છે. આ પરંપરાગત વિશે માહિતી આપતા રાજુભાઈ ત્રિવેદી અને અશોકભાઈ જોશીએ શું કહે તે સાંભળો. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.